કિંજુને ઓટીમાં લઈ ગયા છે. એફએચએસ નાના બાળકના ધબકારા ઓછા થઈ ગયેલા એટલે ઇમરજન્સી ઓપરેશન કરવું પડે એવી કન્ડિશન છે.
બોલું કે હું કશું નહીં બોલું, હું તો બચ્ચું હા એમ ખેમ આવી જાય ને ત્યારે મને ચિંતા ઓછી થાય.
હા, બસ હું કેવું માસી?
એકદમ સારું, આપણે વહેલું થઈ જાય તો સારું, રાજી ખુશીથી.
બસ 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 બસ. કિંજુ બહાર આવે છે હવે. બેબી તો બહાર કારનું આવી ગયું, પણ કિંજુ બહાર આવે છે. કેવું કીધું? જો પડખું ફેરવીને હુઈ ગયેલી છે ને કિંજુ. એ સિસ્ટર દોડીને જાય છે, રડવાનો અવાજ આવે છે. નમસ્કાર મિત્રો, હું છું કે ફ્રોમ દેગોડભાઈ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તો હું ખારા સમયે રોજ દન હું એની હંગાતનો હંગાત હોઉં ને આજે હું એનાથી છેટો છું એવું છે. આજે હું છેક સિમલિયા બાજુ ગયેલો અને એને અચાનક હારો દુખાવો ને એવું બધું ઉપડી ગયું, તો ભાઈને અહીંયા લઈને પોકી જશે દવાખાને ને હું હજુ આ રસ્તામાં છું, આ ટ્રાફિકમાં ફસાયો છું. હા, અને હા બસ અહીંયાથી ડાયરેક્ટ હું દવાખાને જ જઈશ. અને કેવું થાય છે, આજે ડિલિવરી થઈ જાય અથવા તો કાલ હવે ક્યારે થાય એનું કોઈ નક્કી નથી. જે બી હું અપડેટ આલીશ તમને. બીજું તો હું કહું, આ ઘણી ટ્રાફિક છે યાર. બસ તમે દુઆ કરજો કે શાંતિથી નોર્મલ ડિલિવરી થઈ જાય અને શાંતિથી પતી જાય એવું, બચ્ચું હચ્ચું બધું સહી સલામત થઈ જાય એવું. બરોડા મેં પોકી ગયો છું મિત્રો, પણ હું ડાયરેક્ટ ઘેર બેર નથી જતો અને ડાયરેક્ટ હોસ્પિટલ જ પોકું છું. કિંજુ કે તમે ગમે તે કરીને ફટાફટ આવી જાઓ ને, કે સારું સારું. મેં કીધું આવી જાઓ, શાંતિ રાખ કરી. તું બ્રિજ ઉપર તો કઈ ઉતરવાનું કઈ ચડવાનું કઈ ખબર જ નથી પડતી. અમુક ટાઈમે તો અટવાઈ જવાય છે મારથી, પણ ઉતરી જ જાઉં છું હું ગમે તે સર્કલ પર. બરોબર છે એમ લાગે. બહાર ભાઈને બધા બેઠા છે. કિંજલને કઈ બાજુ આ બાજુ એડમિટ કરી દીધી. કાંઈ રે કેવું કીધું? શું થયું? હે, એડમિટ કરી દીધી છે કિંજુને. નહીં મમ્મી, અચાનક હું તો ઘણી ફસાયો મમ્મી. ઓ ભગવાન, 15 દાડા હું રજા મૂકીને ઘેર આવ્યો. આપણે ઘેર બેહી રહ્યો એની હંગાત તો કશું નહીં. નહીં કીધું દોડવાની જરૂર નથી કે જો એ થઈ જાય તો સારો નહીં, દિવાળી સુધરી જાય.
સાંજ સુધીમાં થઈ જશે.
મિત્રો, ડિલિવરી પહેલેના થોડાક બેઝિક રિપોર્ટ કરાવવાના હોય છે. સીબીસી રિપોર્ટ કરાવવાના છે. કિંજુને સેમ્પલ લેવા માટે આવી ગયા છે ભાઈ. કેવો કિંજુ આ બધે કિંજુ હટો ઓળખાય નહીં એવી થઈ જિલ્લા આમ કરીને. હે બસ થઈ ગયું થઈ ગયું. દુખે છે કિંજુ?
મિત્રો, કિંજલને બધી દવા ચાલુ કરી દીધી છે અને અમે અહીં બેઠા છીએ મમ્મીને. હું કેવું મમ્મી, આ બાજુ દેખો ને બોલો પણ. ના કિંજો પડખું ફેરવીને હુઈ ગયેલી છે ને કિંજો એ બાળે અંગૂઠો ઊંચો કરે એમ. વેટિંગ में બેઠા છે અમે રાહ દેખીને. નીલો ભાઈ છે, જીજાજી, મનીષાબેન. નહીં ભાઈ, વાર લાગવાની, ઘણી વાર લાગશે. હરડ 20 કલાક થઈ જાય એવું પણ ભાઈને તો એમ જ હતું કે 1-2 કલાક નથી જશે એમ. એને તો જિંદગીમાં એવી ખબર જ નથી કે આટલી વાર લાગશે એમ. કિંજોને ઓટીમાં લઈ ગયા છે. એફએચએસ નાના બાળકના ધબકારા ઓછા થઈ ગયેલા એટલે ઇમરજન્સી ઓપરેશન કરવું પડે એવી કન્ડિશન છે. મિત્રો, કિંજલને ઓટીમાં લઈ લીધી છે ને હું ઓટા મારું છું, કંઈ રહેવાતું નથી. મેં કીધું મમ્મી થોડું મમ્મીને મને ગભરાટ થા થા કરે છે. બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે બધું કમ્પ્લીટ થઈ જાય હારે હારું એમ. સાહેબે કીધું છે કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ ચિંતાથી કરવાનું. થોડી વારમાં થઈ. મિત્રો, આ ઓપરેશન થિયેટર છે, આમાં લઈ ગયા છે કિંજુને. એની રૂમ છે, અહીંયા એડમિટ કરી છે કિંજુને. એટલે આ બેડ એનો. મમ્મી બેઠી નહીં મમ્મી, કેવું થાય મમ્મી?
હા.
જ્યારે ડિસિઝન આવી જાય ત્યારે જરીક સારું લાગે નહીં? મમ્મીનું મોઢું હતી જરીક થઈ ગયેલું છે નહીં મમ્મી? હે બોલતો ખરા બે શબ્દ.
હું બોલું તે હું કશું નહીં બોલું. હું તો બચ્ચું હોય એમ ખેમ આવી જાય ને ત્યારે મને ચિંતા ઓછી થાય.
હા બસ. હું કેવું માસી?
એકદમ સારું, આપણે વહેલું થઈ જાય તો સારું, રાજી ખુશીથી.
બસ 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 બસ. અવાજ આવે છે રડવાનો, દેખો મિત્રો, એ રડવા બધી છે. બહુ નજીક નથી હું જતો, રડવાનો અવાજ આવે છે. એ સિસ્ટર દોડીને જાય છે, રડવાનો અવાજ આવે છે ને વાતો કરે છે. મિત્રો, તમે આપણે બધા રાહ દેખતે લાગે બારી આવશે કે બારિયાણ. તો મિત્રો, શું આવ્યું સિસ્ટર?
બેબી ગર્લ છે.
બેબી ગર્લ બારિયાણ આવી ગઈ મિત્રો. દેખો કેવી લાગે છે, જોરદાર કિંજલ જેવી છે ને જોરદાર. બધાને હેલો કહી દે, હેલો કહી દે. તારે ઓમ જ કરવાનું છે અમની જોડે, બધા જોડે. જો મિત્રો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે ઘણી જ કોમેન્ટો કરી અને હું એક ખુશ છું. ચાલો વધારે કંઈ નહીં બોલું. મિત્રો, ઘણી કિરના રાહ દેખતેલા આપણે ક્યારે ડિલિવરી થાય, ક્યારે થાય. આથી ગઈ અને મમ્મીને ખોળામાં બેઠી આવી આવીને ને મમ્મી.
હા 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 બેટા, હા
હવે તો બસ મમ્મીને આખા ગોળ ગોળ ફરી ફરીને ટાઈલ્સો ટાઈલ્સો ઘાઈ ગઈ. શું કેવું હે?
હા હા હા
રાહ દેખી દેખી ને આ કેવી હે જોરદાર, આખી બીજી કિંજલ આવી જોરદાર હે પણ.
હા.
ગેડીમાં લઈને બેઠી છે નોની બસીને. અહીં તો નખરો ખજોડે, હું ખજોડે.
તમે અહીં આવો.
મિત્રો, આપણે બધા કાક ડોળે રાહ દેખતે લાગે ક્યારે આવશે, ક્યારે આવશે. તો આ મારે આવી જી ખતરનાક મહારાણી લક્ષ્મીબાઈ. આજે મિસાઇલ મેન એપીજે અબ્દુલ કલામનો જન્મદિવસ છે ને મારે છોરીનો હતી જન્મદિવસ, એટલે આ હતી એક મિસાઇલ મેન બનવાની છે એમ લાગે મને.
લક્ષ્મીબાઈ છે.
તમારું શું કેવું છે? દેખો તમે, આ એકદમ કિંજલ ને કિંજલ લાગે. હા સર, thank you so. મેં 6 એક વાગે રીલ મૂકેલી કે મારે કિંજલ દવાખાને પહોંચી જઈએ અને એ ટાઈમે મિત્રો તમે એટલી 2-3 કલાકની મેં આખા 40,000 વ્યૂ પડ્યા અને એની મેં એટલી કોમેન્ટો કરી કે વિકેભાઈ, કોઈ ચિંતા નથી કરો, કોઈ ટેન્શન નથી લો, માતાજીની કૃપા, ભગવાનની કૃપા, બધાની જ કૃપા અને મારા મિત્રો તમારી બધાની દુઆ, ભગવાનની દુઆ અને મારે લક્ષ્મી આવી ગઈ. દેખો, અને મારા બેબી તરફથી અને મારા તરફથી તમને thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ મને ખરેખર એમ દિલથી પસંદ કરો છો. હવે અમારે ફેમિલી થઈ ગયું. કિંજલને હું હતા પેલા ને હવે આવી ગયા લક્ષ્મી રાણી લક્ષ્મીબાઈ. આ ઇન્વોલ્વ થઈ ગઈ આપણા બ્લોગની અંદર હવે. અને હવે ખૂબ મજા આવશે, ખૂબ જલસા કરશું આપણે અને તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. કિંજુ બહાર આવે છે હવે. બેબી તો બહાર કારનું આવી ગયું, પણ કિંજુ બહાર આવે છે. Thank you so much, sister. અને કિંજુ, કેવો રહ્યો?
હમ. મસ્ત.
હે,
મસ્ત.
કેવું ભાનમાં છે કે? હે,
ખબર પડે, બધી જ ખબર પડે.
બધી ખબર પડે છે ને? ઓકે. કોણ આવી ખબર કે તને? કોણ?
Baby girl.
હા, તારા જેવી કિંજુ, હાવ ખતરનાક. દેખો મમ્મી, બતાડો પેલીને ફેસ બતાડો આનો બેબીનો. આ કિંજલ ને કિંજલ લાગે. કિંજુ, બધાને thank you so much કીધે.
Thank you so much.
જોરથી બોલ.
Thank you so much.
અમે એકદમ કમ્પ્લીટ છું કીધે.
મસ્ત છું.
હે, મસ્ત છે ને? દેખો, કિંજલ ખુશ છે, અમે ખુશ અને એની ગેડીમાં ખુશ. ખુશ કે મમ્મી?
બધા ખુશ.
હે?
ખુશ.
હા.
એમ દાદા કંદ ઉપર નાખી દે એના નાના.
અમારા જીજુ એ ખુશ, બેન ખુશ, નીલિયો ખુશ, હું ખુશ, કિંજલ ખુશ. બસ આવ તમને હું ખવડાવું? હું પેટા જલેબી બધું જ ખવડાવ્યું.
ગઈ દીધું.
હવે કહી દીધું. બીજો કોઈક આવે કે નહીં આવે, પણ મારો ભમજડિયો સુખના ટાઈમે નહીં આવે પણ દુઃખના ટાઈમે આવી જાય.
તું જ રહેવા દે તને બે મિલમ થાય મને હવે. આ તો
ના, પણ બરોડામાં આવીને ફેર ઘણો પડી ગયો.
આભાર તારો ખૂબ ખૂબ. અને બસ આપણે બાપા પડી જાય ને તમે કાકા કાકા પડી જાય, મોમો પડી જાય.
કાકા, મોમા, ફુવા, તમે જે કેવું હોય તે ઓપ્શન નો ઓપ્શન છે.
કેમ છો જીજુ?
મળે કે ખીરની રોટલી મળે તો થોડું સારું થયું.
તમે પણ જીજુને મળવા આવ્યા છે અને અમારો ભમજડિયો ભમજડી કરી અને પછી પાછો અત્યાર સુધી આવી ગયો.
ઉપર.
સારું સારું રાખવું, પેલા સોરાને ભણા નહીં મળે.
હે ને, એને બોડી વધી ગઈ.
કોની?
તારી.
ના રે ના.
વધી.
હે?
વિપુલ જીજુ હાજર જ હોય નહીં આવા બધા?
વધી બોડી.
હે?
હાજર તો રહેવું પડે ને.
અસલ છે કે?
કોલ્ડ નહીં થઈ ને?
એ ટાળી એમ થઈ ગઈ ને?
ના, થવું જોઈએ.
થઈ ગઈ હતી, હમણાં શિવલિંગ બંધ થયું બધું.
મારે બીજા નંબર પર ભગુ અને આ જીજાજી, મારો બીજો જીજાજી આવી ગયો ખબર કાઢવા.
કેવું?
પૂછી લો બરોબર, ખબર જ તો પૂછી લો. હે?
સારું.
કેટલા વાગે?
એ હતો પણ મમ્મી પ્રોગ્રામ હતો ને એટલે.
હમણાં 7 વાગે.
અલા, પણ કઈથી પડાય આવામાં હમણાં જ સારું લાગે.
મેં એમને તરત જ કીધું હતું કે ફોન કરી દેજો ભગુને તો ખાસ.
ફિયા આવી ગયા છે બચ્ચીના બગુ.
ચેન્જ કરાવી દઈએ ને.
એ જસ્ટ આયા હમણાં જ.
આ કાઢ લઈએ.
મિત્રો, આ મારો ભમજડિયો કે મિત્ર એવો શોધવો કે ઢાલ સરીકો હોય, દુઃખમાં પાછળ હોય ને સુખમાં આગળ હોય.
બરોબર.
અને ના ના, એમ નહીં, સુખમાં પાછળ હોય ને દુઃખમાં આગળ હોય એમ.
હે?
તો આવી ગયો છે આજે કિંજલની ડિલિવરી.
ગોવા આયો ગોઠવે હો બધી રીતે બધું.
કિંજલની ડિલિવરી થી તો પહેલો ખબર કાઢવા આવી જો. આ એક બીજો મારો જીજો, તમે ઓળખતા હશો. આ એક મારો જીજો, આ બધા ચારે જીજા ભેગા થયેલા છે. બધા આવી જા ખબર કાઢવા. અને બસ મસ્ત શાંતિથી બધું પતી ગયું અને કિંજલે કમ્પ્લીટ છે, નોનું બસુ એ કમ્પ્લીટ છે. અને હું લેશો સાહેબ? હે?
હે? આપણે મેં તો તને પ્રાઇસ નું કીધું તું.
મામી આવી ગયા છે. હા, દેખો, અને આ તો ઊંઘે છે હજુ.
મામાની રાહ જોઈને જ બેઠું હતું એ.
હા, આરુષ,
મામા આયા નથી.
અમારે કેટલી તકલીફ.
આરુષ, આરુષ, તું હું કેતો તો હું આવું જોઈએ એમ? હે, હું આવું જોઈએ એમ કેતો તો?
છોકરો.
હે, તા કોણ આવ્યું?
દીદી.
તારા જોડી જામી જી હો. તો રાતના વાગ્યા છે 1:30 અને મારી ને મમ્મીની લેફ્ટ રાઈટ લેવાય છે નહીં મમ્મી? હે,
મારી લેપડાટ નહીં તો આજે એમ કરતી હતી.
રડ રડ કરે છે ને. હું હજી લીલીને થાક્યો ને મમ્મી લીન મમ્મી ગોગો ફેરવે છે રૂમમાં ને રૂમમાં નહીં કીધું.
મારે તો થઈ નહીં ગયા.
હા. હરે મુરારી.
કેટલા વાગ્યા વિકી? રાતના 3.
રાતના 3 વાગેલા છે અને આ Vk બારિયા ધંધે લાગી ગયેલા છે. હવે વ્લોગ હતી બનાવવાના ને છોરું રમાડવાના ને છોરું ધવડાવવાના ને.
બધું જ કરવાનું.
ચાલ મારે છોરી તને મોટી મોટી હતી કરવાની, નોકરી કરવાની ને વ્લોગ બનાવવાનો ને રખડવાનું ને તને ટોગી લઈને ફરવાનું, બધું કરવાનું મારે.
છોરી રડ રડ કરે છે નહીં, ઘણી ભૂકી.
હા,
બધું જ થશે કે બેટા.
ઘણી કાઠી છે તો ઘણી કાઠી છે.
દેખવા બી નહીં દેતી, ઊંઘ્યા કરે છે.
મિત્રો, રાતના 3 વાગ્યા છે અને ધંધે લાગી ગયો છું હું. હું છું Vk બારિયા રીલ મેકર, પણ હા મને રીલો બનવાની છે, આ મન બનાવવાથી દેવાની એમ લાગે. શું કેવું મારી છોરી?
પિતાની ફરજ તો બજાવવી પડે ને, જગાડે જ છે બરાબર.
ઓ મારી છોરી, ઓ મારી છોરી, શું કરે બેટા? રાત્રે
જો જોઈ, તમે એવું કહો એટલે રડે, રિસાઈ ગયો. બધી જ ખબર પડે. નહીં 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 નહીં, બસ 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 બસ.
અહીં ઊંઘી રહેલો મિત્ર, અને આખી રાત તો નાનું બચ્ચું ઘણું રડ્યું, ખૂબ હેરાન થયો, પણ કંઈ નહીં. ફર્સ્ટ પહેલો દિવસ હતો, તો આ મારે એની હંગાત જ રહેવાનું છે, એટલે ધીરે ધીરે ટેવાઈ જઈશ. તો મિત્રો, ખાસ કરીને આપણી ઇન્સ્ટા ફેમિલીને, યુટ્યુબ ફેમિલીને thank you so much. તમારો યાર ખૂબ ખૂબ આભાર, તમે ખૂબ સપોર્ટ કરો છો. ખાલી મેં એક રીલ મેલેલી કે હું આટલો લેટ પોકીશ ને હું એનાથી દૂર છું, આ તમારો એટલા બધા કોમેન્ટો આવી, દિલથી કોમેન્ટો આવી કે માતાજીની કૃપા, ભગવાનની કૃપા, મિત્રો તમારી કૃપા, માતાજીની ભગવાનની કૃપાથી બધે સારું સારું કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. તો બસ આ બ્લોગ અહીંયા હું સમાપ્ત કરું અને ફરીથી ખૂબ ખૂબ આભાર તમારો. Thank you so much.